સંજેલીના માંડલી સમરસ ગ્રામ પંચાયતના કાવડાના મુવાડામાં સ્મશાન ઘાટથી વંચિત ગ્રામજનોમાં ભારે રોષ. ભારે વરસાદ વચ્ચે સ્મશાનમાં વિધિ કરવા ગયેલા લોકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી લાભોમાંથી નાગરિકો વંચિત, પ્રજાએ તંત્ર સામે આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો. સંજેલી તાલુકાના માંડલી ગ્રામ પંચાયતના કાવડાના મુવાડા ગામનો સ્મશાન ઘાટ અને અવરજવર માટે રસ્તાને લઈ ભારે મુશ્કેલીને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. સંજેલી તાલુકાના માંડલી સમરસ પંચાયતના કાવડાના મુવાડા ગામના લોકોની સમસ્યાને લઈ પંચાયત તંત્ર અને તાલુકા વહીવટીતંત્ર સામે ગ્રામજનો દ્વારા વિકાસના કામને લઈ વિરોધ પ્રગટ કરી માંગ કરવામાં આવી. રોડ, રસ્તા, સ્મશાન ઘાટની પ્રાથમિક સુવિધા માટે ઉગ્ર માંગ ઉઠવા પામી. મળતી માહિતી મુજબ થોડા દિવસ અગાઉ એક વ્યક્તિનું મરણ થવા પામ્યું હતું, પરંતુ કડાકા ભડાકા સાથે વરસાદ વચ્ચે અંતિમ યાત્રા નીકળી, પરંતુ કાદવ કીચડ, ઉબડખાબડ રસ્તામાં જ અંતિમ યાત્રા નીકળી અને સ્મશાન ઘાટ સુધી આ યાત્રા પહોંચી. તંત્રની બેદરકારીના કારણે સ્મશાન ઘાટની અધૂરી કામગીરીને છોડી ગાયબ થયેલા કોન્ટ્રાક્ટર તંત્રના સામે ગ્રામજનોએ વિરોધ કર્યો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ખળભળાટ મચી જવા પામ્યો. અંતિમ યાત્રા સ્મશાન ઘાટે તો પહોંચી, પરંતુ ખુલ્લામાં ચાલુ વરસાદી વિધિ કરવા ગ્રામજનો મજબૂર બન્યા. ગ્રામજનોએ કહ્યું કે 30થી 35 લીટર ડીઝલનો છંટકાવ કર્યો, 8થી 10 જેટલા ગાડીના ટાયરો સળગાવ્યા બાદ 4 કલાકની ભારે જહેમત બાદ આગ અંતિમ વિધિ કરી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. વધુમાં જણાવ્યું કે તંત્ર દ્વારા અમારું સ્મશાન ઘાટ વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
ના મુવાડા અને કલ્યાણપુરાની ડુંગર ભીતમાં આવેલું સ્મશાન લગભગ 12થી 13 વર્ષથી અધૂરું છે અને એ જ પરિસ્થિતિમાં આજે બી એ જ પરિસ્થિતિમાં છે. એ નથી કોઈ પૂર્ણ કરવા આવતું કે નથી કોઈ એની વાતને સ્વીકારતું. પણ જે 7 તારીખે જે 7 અને હમણાં જે ચોમાસાની સિઝનમાં જે બે બે મરણ થયા, એ મરણમાં એટલી બધી મુશ્કેલી પડી. એટલે એ મુશ્કેલી માટે જે અમારી ગામજનોની એવી રજૂઆત છે કે ભાઈ, આ સ્મશાન બનાવવું સરકારશ્રી આપ્યું છે, ગ્રાન્ટ છે કે વાપરી નાખી એ અમારે લેવા દેવા નથી, પણ એની પૂર્ણ કરવાની જવાબદારી તો ખરી કે જે તે વ્યક્તિની. એટલે એ ગામજનોની અમારી રજૂઆત છે અને આજે એ 12 વર્ષથી આ જ પરિસ્થિતિમાં ઊભું છે. આજ સુધી કોઈ એની તપાસ કરવા કે એને આટલું પણ એ કરવા કોઈ આવ્યું નથી.
તમારે શું માંગ છે?
અમારી માંગ છે કે આ જે સ્મશાન છે એ પૂર્ણ થાય અને લોકોને સવલત મળે કે જે મધ્યમ વર્ગના ગરીબ કે કોઈ બી વ્યક્તિ મરવાના તો છે જ, એટલે એ આવે અને એની ગતિવિધિ તો સારી થાય ને, એ અમારી રજૂઆત છે.
આપનું નામ?
માલીવાડ રાયસિંગભાઈ માનસિંહભાઈ.